નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ખેડા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રધાનમંત્રી સૂર્યઘર મફત વીજળી યોજના અંતર્ગત કપડવંજ તાલુકાનું સુકી ગામના તમામ 78 ઘરોમાં આશરે 183.27 કિલોવોટ સોલર રૂફટોપ સિસ્ટમની સ્થાપના કરવામાં આવી છે. આમ સુકી ગામ એ જિલ્લાનું પ્રથમ અને રાજ્યનું ત્રીજું સોલાર વિલેજ બન્યું છે. અંદાજિત 77.79 લાખના ખર્ચે 78 ઘર ઉપર સોલર રૂફટોપ ઇન્સ્ટોલ કરવાની 100% કામગીરી પૂર્ણ થઈ છે. આમ જિલ્લા વહીવટીતંત્રના પ્રયત્નથી આ ગામ સંપૂર્ણ સોલર આધારિત ગામ બન્યું છે. ગામમાં કુલ 78 ઘર આવેલા છે અને આ ઘરો ઉપર જિલ્લા પ્રશાસન, એમજીવીસીએલ, બેંક અને સોલાર કંપનીના સહયોગથી અંદાજિત 55 લાખના ખર્ચે આ સંપૂર્ણ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે તમામ 78 વીજ જોડાણો માટે સોલાર યોજનાના નાણાં ભરપાઈ કરાવીને સોલાર પેનલ લગાવવાનું કામ એપ્રિલ 2024માં પૂર્ણ કરાયું હતું. આમ 100% સોલરાઇઝેશનનું લક્ષ્ય પ્રાપ્ત કરાયું હતું. પ્રધાનમંત્રી સૂર્યઘર મુફત બિજલી યોજના અંતર્ગત તમામ ગ્રાહકોને 43 લાખથી વધુની સબસિડીનો લાભ પણ આપવામાં આવ્યો છે. અત્રે ઉલ્લેખનીય છે કે સોલાર રૂફટોપ કનેક્શનના ફાયદાઓ પણ ઘણા છે, કારણ કે સોલાર રૂફટોપ કનેક્શનને લીધે રહેવાસીઓના વીજળીના બિલમાં નોંધપાત્ર ઘટાડો થવાથી નાણાકીય બચત પણ થાય છે. સાથે જ સૌર ઉર્જા એ શક્તિનો સ્વચ્છ અને નવીનીકરણીય સ્ત્રોત છે, જે પર્યાવરણની જાળવણીમાં પણ મહત્વનો ફાળો આપે છે. દેશને ઉર્જા ક્ષેત્રે આત્મનિર્ભર બનાવવા માટે અને ઉજ્જવળ ભવિષ્યના ધ્યેયને સાકાર કરવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા મહત્તમ પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. જેના ભાગરૂપે ગુજરાતમાં પુનઃ પ્રાપ્ય ઉર્જા ક્ષેત્રે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા પ્રધાનમંત્રી સૂર્યઘર મુફત બિજલી યોજના અમલમાં મુકાઈ છે, જે અંતર્ગત રહેણાંકના એકમોમાં સોલાર પેનલો દ્વારા સૌર ઉર્જાનો ઘર વપરાશના ઇલેક્ટ્રિક સંસાધનો માટેનો ઉપયોગ તેમજ વધારાની વીજળીનું વેચાણ પણ કરી શકાય છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.